જય માતાજી મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ઉતારવાનો છે સરગવો. તો જોઈ શકો છો આપણે આ કાતર લઈ લીધી છે અને સરગવો ઉતારવાનો છે. તો ચાલો ઉતારીએ સરગવો.
તો આજે આપણે હરગવો ઉતારવાનો છે, તો ઉતારવા મીંડા હેવી. શીંગું પણ વીણી લીધી છે, ઠેલી લઈ અને આગળ મીંડા હે કટિંગ કરવા. હરગવાની શીંગું મીંડા કાપવા, તો આપણે મીંડા હેવી વીણવા. તમે જોઈ લો, હવે આગળ જાવી હી શીંગું વીણવા. જો આપણે શીંગું ઉતારી લીધી છે, ઠેલી ભરી લીધી અડધી, એટલે હવે આપણે ઘરે નાખવા જાવી હી. ઘરે પણ દાદી અમારા વકલ કરે છે, દાદા ને દાદી. તો શીંગું નાખી આવી એટલે મંડે વકલ કરવા.
તો મિત્રો જોઈ લ્યો, આપણે સરગવો ઉતારી લીધો છે અને મારા મમ્મી અને મારા ભાઈ વકલ કરે છે, જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો આપણે સરગવાના કટા ભરી લીધા છે, તમે જોઈ લ્યો, કટા ભરી લીધા છે અને આપણે સરગવાનું કામ પતી ગયું છે. હવે આપણે થઈ ગયા છે નવરા.
તો 12 વાગી ગયા છે અને આપણે ઘરે આવી ગયા હેવી. ઘરે આવીને શાક સડી ગયું છે ને લોટ બાંધવી છે, રોટલા ઘડવાના છે. હરગવો ઉતારી લીધો છે, તો ઘરે પછી આવી આવ્યા પછી આ લોટ બાંધવા માંડ્યા હેવી.
મિત્રો તો જોઈ શકો છો, ભૂરીએ તાબડતોડ ચા બનાવી નાખી છે. ચા બની ગઈ છે અને આપણે ચા પીવાની છે, તમે જોઈ શકો છો.
ચા બની ગઈ છે, અડારીમાં ગરાય છે ચા. તો એને અડારીમાં ગરાઈ ગયો, આ મારી અડારી ચા બની ગયો, તૈયાર થઈ ગયો છે. ચા પીને આપણે જવાનું ખડ વાઢવા. ખડ વાઢવાનું આપણે બાકાજીકી બાકાજીકી હમણાં ખડ વાઢી આવી. ચા તૈયાર પી લેવી. હવે ચા થઈ ગયો છે તૈયાર.
મિત્રો, ફાઇનલી આપણે બાગડદમ તબડાક બાગડદમ તબડાક કરતા નીકળી ગયા છે ઊંડવી જવા માટે આપણું બુલેટ લઈને. તમે બુલેટ જોઈ શકો છો. આપણે જવાનું છે ઊંડવી ખાતર લેવા માટે. તો જોઈ લ્યો, આપણું આ બુલેટ છે અને આપણે નીકળી ગયા છીએ. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબની બાકાજીકી બોલાવી દો.